નમસ્કાર ખેડૂત મિત્રો, હમણાં ચાલુ વર્ષની અંદર કુદરતે વરસાદની ખૂબ જ સારી મહેર કરી છે, ત્યારે અતિવૃષ્ટિ પણ થઈ છે, ઘણા બધા પાકોને નુકસાન પણ થયું છે, કેટલા બધા ખેતરોની અંદર પાણી પણ ભરાયેલા હતા. છેલ્લા પંદર વીસ દિવસથી ખરાર આપતા અત્યારે ખૂબ જ સારી પરિસ્થિતિ પાછી ખેડૂતોને થઈ ગઈ છે. તો આ ભાદરવા મહિનાના તડકા એકદમ તપતા અત્યારે જીવાતોએ સામે માથું ઉંચક્યું છે. તો જીવાતોએ જ્યારે માથું ઉંચક્યું છે ત્યારે એને નિયંત્રણ કરવા માટે આમ તો આપણી સરકાર છે એ ખૂબ જ એવી રીતના મથે છે કે જેમાં એવું નિયંત્રણ આપણે કરીએ કે દવાઓ ઓછી વાપરવી પડે અને આ દવાઓ ન વાપરવા માટે જેને આપણે નેચરલ ફાર્મિંગ અથવા તો ઓર્ગેનિક ફાર્મિંગ તરીકે આપણે લેવા માટે આ જીવાતો એટલે કે ઈયળો છે અથવા ચૂસિયા પ્રકારની જીવાતો છે એ બધાનું નિયંત્રણ કરવા માટે આપણે કંઈક પગલાંની વિચાર કરીએ તો સૌથી સારામાં સારી વસ્તુ છે એ ફેરોમેન ટ્રેપ છે. ફેરોમેન ટ્રેપ છે એ એક વીઘામાં ચાર ફેરોમેન ટ્રેપ છે એ પ્રમાણે આપણે ગોઠવવાથી તમામ જીવાત એનું નિયંત્રણ થઈ શકે છે. પણ એમાં વાત એટલી જ છે કે ફેરોમેન ટ્રેપ છે એ લીલી ઈયળની હોય તો લીલી ઈયળ માટે, ગુલાબી ઈયળની હોય તો ગુલાબી ઈયળ માટે, લશ્કરી ઈયળની હોય તો લશ્કરી ઈયળ માટે, એવી રીતના અલગ અલગ લગાડવાની હોય છે. આ ઉપરાંત એક પ્રકાશ પિંજર જેને આપણે કહીએ છીએ, અંગ્રેજીમાં એને આપણે લાઇટ ટ્રેપ કહીએ છીએ. તો આ લાઇટ ટ્રેપનો આપણે ઉપયોગ કરવાથી તમામ પ્રકારની જીવાતો છે એ રાતના જેટલી ઉડતી હોય એ બધી જીવાતોને આપણે નષ્ટ કરી શકીએ છીએ અને એનું આપણે સરળ રીતના અને સારી રીતે નિયંત્રણ કરી શકીએ છીએ. આ ઉપરાંત ચૂસિયા પ્રકારની જીવાતો છે એના માટે ચૂસિયા પ્રકારની જીવાતોના નિયંત્રણ માટે યલો સ્ટીકી ટ્રેપ એટલે કે પીળો કાગળ, પીળી કોથળી, પીળું કંતાન, એના ઉપર બળેલું ઓઇલ લગાડી દો અને એને ખેતરમાં અલગ અલગ જગ્યાએ બાંધી દો અથવા તો આપણા હાથમાં લઈને ખેતરમાં ખાલી આંટા મારો તો પણ તમામ પ્રકારની ચૂસિયા જીવાત છે એમાં આવીને ચોંટી જાય ચોંટી જાય અને મરી જાય છે. તો આવી રીતના ખેડૂત મિત્રોને આપણે ભલામણ કરીએ કે ફેરોમેન ટ્રેપ ઉપરાંત લાઇટ ટ્રેપ ઉપરાંત યલો સ્ટીકી ટ્રેપ એટલે કે જેને પીળી પીળી ટ્રેપ જેને આપણે કહીએ છીએ, આવી ટ્રેપનો ઉપયોગ કરી અને વગર દવાઈએ સારામાં સારું જીવાતોનું નિયંત્રણ કરી અને ખેડૂત લોકોના સ્વાસ્થ્ય સુધરે એવું આપણે ખેડૂત ખેત ઉત્પાદન કરી લઈએ એવી અભ્યર્થના સાથે જય હિન્દ, જય ભારત.